નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસને મિત્રો બુધવારના રોજ મિત્રો હાલ આજથી બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે અને સૌ ખેડૂત ભાઈઓને મારા તરફથી બે હજાર પચીસની હાર્દિક શુભકામના છે. મિત્રો, આજની ઘઉંની આવક વિશેની મિત્રો વાત કરીએ તો છાપરા નંબર સાતમાં જ આજે જેતપુર સાઈડ આવક જોવા મળેલી છે. મિત્રો, હાલ હમણાં થોડાક દિવસ મિત્રો વાત કરું તો જેતપુર સાઈડ જ આવક જોવા મળશે, કારણ કે હાલ રાજકોટ સાઈડની વાત કરી મિત્રો તો રોડનું કામકાજ ચાલુ છે અહીંયા, એટલે લગભગ લગભગ હમણાં થોડાક દિવસ જેતપુર સાઈડ જ આવક જોવા મળશે. અને મિત્રો ચાર નંબરના પિલોરથી લઈને આજે પણ જોઈએ તો વીસ નંબરના પિલોર સુધી આવક જોવા મળેલી છે. એક જ સાઈડ આજે આવક થઈ છે, રાજકોટ સાઈડ ખાલી છે. મિત્રો, આવક જોઈએ તો મિત્રો ગઈકાલ કરતાં પણ થોડી એવી આવક આજે ઓછી જોવા મળેલી છે. અને વાહનોની વાત કરીએ તો મિત્રો છૂટા પાલનું ભરેલું એક પણ વાહન આજે જોવા મળેલું નથી. મિત્રો, એક વાહન અહીંયા આવેલું છે અત્યારે હાજરમાં, જોઈ શકો છો તમે, એમાં કદાચ હોઈ શકે પણ લગભગ લગભગ તો છે નહીં એક વાહન. અને હરાજીનું કામકાજ મિત્રો હમણાં શરૂ થાય નવ વાગે, એટલે જાણી લે કે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો ગઈકાલની વાત કરી મિત્રો તો હાલ એવરેજ બજારની વાત કરી મિત્રો તો છસો રૂપિયાની આસપાસનું એવરેજ બજાર છે અને સારી ક્વોલિટી મિત્રોની વાત કરી તો સાડા છસો રૂપિયાની સાતસો રૂપિયા સુધીની આસપાસના સારી ક્વોલિટી, એટલે આપણે કે બિયારણ ક્વોલિટી માલ હોય એવા માલના બજાર ભાવ બોલાય છે. તો હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે છાપરામાંથી.
બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, આ છસો ને વીસ રૂપિયા લખજે ભાઈ વીએન.
મિત્રો છસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ છે, લોકવન છે, છસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો આ લોકવન છે.
આને વીસ રૂપિયા. હા ભાઈ, હા કરી નાખ્યો. અઢાર રૂપિયા છ જોઈ છવ્વીસ, આ છ છ છ લખજે એમએસપી.
તો મિત્રો આના છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ લોકવન ઘઉં છે, છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો આના.
આના વીસ રૂપિયા. છસો બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, છેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, પાંસઠ, ચોસઠ, છાસઠ, અડસાઠ, સિત્તેર, બોતેર. ભાઈ,
મિત્રો છસો ને બોતેર રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં છસો ને બોતેર રૂપિયા ભાવ થયો છે.
ચૌદ રૂપિયા. ચૌદ થયા જોઈ લે. સોળ, અઢાર, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા. આ બાવીમાં લખજે ભાઈ, હકા લખજે ભાઈ, છ બાવીસ.
મિત્રો છસો ને બાવીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, છસો ને બાવીસ રૂપિયા ભાવ થયો છે આનો.
ચૌદ રૂપિયા. સોળ, અઢાર, વીસ, છ ને વીસ, છ ને વીસ રૂપિયા હકાલ લખજે ભાઈ, છ વીસ માં.
તો મિત્રો આના છસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, જોઈ શકો છો, બિનટંકી માલ છે, છસો ને વીસ રૂપિયા ભાવ થયો.
અને આ સોળ રૂપિયા, વીસ રૂપિયા, બાવીસ, વાહેરી ગયો, બાવીસ, ચોવીસ, તો એને પાંચસો લખજે ભાઈ, છ
મિત્રો છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. આનો અમેરિકન ટુકડી છે, છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો.
ત્રણ ને તેર રૂપિયા, તેર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, છ નંબર.
મિત્રો આના છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો.
છ જોલે ભાઈ, એટલે ભાઈ વીસ રૂપિયા. હા, છ ને બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, છાવન, સાઠ, બાસઠ, ચોસાઠ, સાઠ, અડસાઠ, અડસઠમાં.
મિત્રો આના છસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, છસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં.
વીસ, લાઈટ ચડી ગઈ છે હવે, નથી. વીસ રૂપિયા, બાવીસ, ચોવીસ, છવ્વીસ, આ છ ને છવ્વીસ, અઠાવીસ, હા, ત્રીસ, આ છ ત્રીસ માં લખજે મારી
તો મિત્રો આના છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે આના.
અઠાવીસ. એટલે ભાઈ એને સોળ રૂપિયા, એટલે બાલી આ ઊંચો કરવા બાજુ અઢાર, વીસ, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, આ ચાલીમાં લખજે ભાઈ, હકા લખજે ભાઈ, છ ચાલીસ.
તો મિત્રો છસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, ડંખ વગરનો માલ છે અને સારો માલ છે, છસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે અને ચોખ્ખું છે.
હા હા, ત્રણ જોલે ભાઈ, ત્રણ ના દસ રૂપિયા, દસ દસ એલ કરજામાં, હે, બાર, ચૌદ, કેટલા ઘટા હે? ત્રણ, ચૌદ, સોળ, અઢાર, અકાલ અકાલ લખજે ભાઈ, પચાસ નંબર એમાં જોઈ લે ભાઈ. એના આના છસો ને છ રૂપિયા, એમાં એલ તમને બે માં છ રૂપિયા, આઠ, દસ, આ છ દસ રૂપિયા લખજે, હકા લખજે, છ. હા,
મિત્રો આ ત્રણ બાચકાના છસો અઢાર થયા છે ને ઓલા ત્રણ બાચકાના છસો ને દસ રૂપિયા ભાવ થયો છે. આના છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, મીડિયમ ક્વોલિટીમાં છે, છસો ને અઢાર રૂપિયા અને આના છસો ને દસ રૂપિયા ભાવ થયો છે. હાઈ લોકવન છે.
અરે કોણ છે? થ્રી જોઈ લે ભાઈ, થ્રી ના વીસ રૂપિયા, બાવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ,
મિત્રો, આના છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, સારી ક્વોલિટીમાં છે, ડંખ વગરનો માલ છે, જોઈ શકો છો, ચોખ્ખો માલ છે. છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશે વાત કરું મિત્રો, તો રાબેતા મુજબ જ આજે બજાર ભાવ જોવા મળેલો છે. ગઈકાલ જેવું જ આજે બજાર ભાવ છે મિત્રો. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરી તો છસો રૂપિયાની આસપાસનું એવરેજ બજાર છે અને સારી ક્વોલિટીની મિત્રો વાત કરી તો સાડા છસો રૂપિયાની આસપાસ સુધીના સારી ક્વોલિટી માલના બજાર ભાવ થઈ છે. તો આ વિડીયોમાં એટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.